કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદ ચાવડાના જન્મદિવસની કચ્છભરમાં અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના વિવિધ મંડળો તેમજ વિવિધ સંસ્થાઓ, સ્વૈચ્છિક સંગઠનો તેમજ શુભેચ્છકો દ્વારા સેવાકીય અને જીવદયાની પ્રવૃત્તિઓ કરાઈ હતી, જેમાં ભુજ ખાતે દિવ્યાંગોને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. માનવ કિરણ ચેરિટેબલ ટ્રસ્ટ, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, સર્વ સેવા સંઘ તેમજ સમાજ નવનિર્માણ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભૂકંપમાં ઈજા પામેલા દર્દીઓ તેમજ જરૂરિયાતમંદ દિવ્યાંગજનોને ઇલેક્ટ્રિક વ્હીલચેર અર્પણ કરવામાં આવી હતી. તો મેઘવંશી ગુર્જર યુવા મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. જીવન જ્યોત બ્લડ બેંકમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંડળના યુવાનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને રક્તદાન કર્યું હતું. આ વેળાએ સાંસદની સાથે શહેર ભાજપ પ્રમુખ, યુવા મંડળના હોદ્દેદારો, કાર્યકર્તા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ભુજમાં આવેલી શાળા નંબર વીસમાં અભ્યાસ કરતા બાળકો સાથે કેક કાપીને સાંસદ વિનોદ ચાવડાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહીં અભ્યાસ કરતા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષકો, આચાર્ય સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વિનોદ ચાવડાએ સૌ શુભેચ્છકો તેમજ સેવાકીય અને જીવદયાની પ્રવૃત્તિ કરનાર શુભચિંતકોનો આભાર પ્રકટ કર્યો હતો. ગુજરાત સરકારના તમામ મંત્રીઓ, સાથે સાંસદો, ધારાસભ્યો તેમજ દેશભરના સાંસદોને ભાજપના વરિષ્ઠ નેતાઓએ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી વિશેષ ઉર્જા સાથે સાંસદ દેશ સેવા અને નાગરિકોની સેવામાં કાર્યરત રહે તેવી શુભેચ્છા પણ પાઠવી હતી.
મારા જન્મદિવસ અંતર્ગત સવારથી જ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, કાર્યક્રમો ચાલી રહ્યા છે. આજે કવિઓ જૈન મહાજન, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને વિશેષ રૂપે રત્નકરી કંપનીના સીએસઆર ફંડમાંથી આજે વીસ કરતાં વધારે ઇલેક્ટ્રિક વ્હીલચેર પચાસ હજાર રૂપિયાની કિંમત આજે વીસ દિવ્યાંગોને આપવામાં આવી હતી. એના સિવાય પણ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ મારી સંસ્થાના માધ્યમથી દર વર્ષની જેમ આ વર્ષે પણ એમને જરૂરિયાતમંદ જે દિવ્યાંગોની જે સાધન સામગ્રીઓ એમને જીવનમાં ઉપયોગી થતી હોય એનો પણ વિતરણ કરવામાં આવ્યું હતું, એમને અર્પણ કરવામાં આવી હતી. આવી અનેક પ્રવૃત્તિઓ છેલ્લા ઘણા બધા વર્ષોથી ચાલી રહી છે અને દર વર્ષે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય કે મારો હોય કે અમારા કોઈ સ્નેહી મિત્રનો હોય તો આ પ્રકારનું કાર્ય અમે કરતા હોઈએ છીએ. આજે સર્વ સર્વ સેવા સંઘના પ્રમુખ ના સૌ પ્રમુખશ્રી અને સૌ ટ્રસ્ટીશ્રીઓ, કવિઓના પ્રમુખ જીગરભાઈ, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ હેમેન્દ્રભાઈ અને અન્ય બધા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છના યુવા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસ નિમિત્તે કચ્છની અંદર જે અર્થક્વેકમાં ઇફેક્ટેડ દિવ્યાંગજનો હતા એમને આજે અમે અહીંયાથી પેરાપ્લેજિકના દર્દીઓ એમને ઇલેક્ટ્રિક વ્હીલચેર આપવા જઈ રહ્યા છીએ.
આ ઇલેક્ટ્રિક વ્હીલચેર એ Ratnamani metals and tubes limited company Bhimasar તેમજ માનવ કિરણ ચેરિટેબલ ટ્રસ્ટ મુલુંડ મુંબઈ એમના સહયોગથી પચીસ જેટલા દિવ્યાંગોને, પેરાપ્લેજિક પેશન્ટોને વ્હીલચેર અર્પણ કરી રહ્યા છે. વધુમાં આપને જણાવું તો દર વખતની જેમ આ વખતે પણ કચ્છના યુવા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા પોતાના સ્વખર્ચે પાંત્રીસથી વધુ દિવ્યાંગોને કેલિપર્સ, ગોળી, ટ્રાયસિકલ, કાનનું મશીન, આ વોકર એ અર્પણ કરવા જઈ રહ્યા છીએ. આમ આજના આ સેવા કાર્યથી વિનોદભાઈનો જન્મની જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છીએ. શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, સર્વસેવા સંઘ તેમજ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ એમ ત્રણેય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે વિનોદભાઈના જન્મદિવસ નિમિત્તે આ દિવ્યાંગજનોને અમે સાધનો અર્પણ કરી રહ્યા છીએ.
કચ્છના યુવા સાંસદ વિનોદ ચાવડાના જન્મદિવસની સેવાકીય કાર્યો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભુજના પ્લેન સર્કલથી રિલાયન્સ પેટ્રોલ પંપ સુધી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના માધ્યમથી વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં કાર્યકરોએ ઉપસ્થિત રહીને વૃક્ષારોપણ કર્યું હતું.
ભુજ નગરપાલિકાના માધ્યમથી હમણાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. સદભાવના વૃદ્ધાશ્રમ જે આખા ગુજરાતમાં વૃક્ષો વાવી રહ્યું છે, નગરપાલિકાના નેતૃત્વમાં ભુજ શહેરની અંદર અત્યાર સુધી આઠ હજાર વૃક્ષો એમણે વાવેતર કર્યું છે અને જે એમનો સંકલ્પ છે કે ભુજની અંદર પચીસ હજાર વૃક્ષો ચાલુ વર્ષે વાવવા અને એની વ્યવસ્થા અને જગ્યા આખી નગરપાલિકાએ ઊભી કરી છે. સદભાવના જે પ્રમાણે અમારી સાથે એમનો વાર્તાલાપ થયો અને કચ્છની અંદર અત્યાર સુધી એમણે હજારોની સંખ્યામાં વૃક્ષો વાવ્યા છે અને આ વર્ષનો એમનો સંકલ્પ છે જે ભુજથી કચ્છના જોડતા બધા જ મેઇન હાઈવે રોડો છે, ઇન્ટરિયલ રોડો છે, એની આ બધા જ રોડ પર પાંચ લાખ વૃક્ષો વાવવાનો એનો સંકલ્પ છે. કંપનીઓનો સીએસઆર હોય, દાતાશ્રીઓનો સહયોગ હોય, સરકારની યોજનાઓ હોય અને વ્યક્તિગત લોકો પોતાના પરિવારના નામે પણ આગળ આવી કરીને કચ્છની અંદર વૃક્ષો વાવી રહ્યા છે. મને લાગે છે કે આવનાર સમયમાં ખૂબ મોટું કાર્ય સદભાવનાના માધ્યમથી આ કચ્છની અંદર વૃક્ષારોપણનું થવા જઈ રહ્યું છે, ત્યારે એમને બિરદાવી અભિનંદન આપી અને તમારા માધ્યમથી હું છેવાડાના સૌ લોકોને જાગૃત કરવા માંગુ છું કે આપણે બધા સાથે મળી કરીને સદભાવના વૃદ્ધાશ્રમને સહયોગ કરીએ અને કચ્છની અંદર વધુ વૃક્ષો જે વાવવાનો એનો સંકલ્પ છે એને પૂરો કરાવીએ.